મારવા છે ત્રણેય જણા તમે. અને ગાયડું બોલી છું, હું ભૂંડા બોલી ગઈ છું, કેવી ગઢવી છું, હે તો લુખો છું. તમે મારી સામે એમ કે તું બગીચો એટલે તું શું સમજે શું તારા મનમાં? હે તો સમજે શું તું એમ કે?
આઈ તો બોલાઈ ગયો હવે.
હે
અમે કીધું ભાઈ, તમે ગયા ને ભાઈ, અમે કીધું નો બોલે.
હું તો હાવ લુખો જ છું, હાવ કેવો લુખો ને
આઈ તો ભાઈ બતાવવાનો ભાઈ હવે.
પત્તાવન નહીં આને તું એને મને હે મગજ મારો છટકી જાય છે, ગમે ત્યારે છટકશે ને ગાડું દેવા આવ્યું અને ગાડું દઈશ. તારા બાપને ખબર નથી પડતી, બીડી પીવે વર્ષોથી. અને આને એમ નહીં, મને ઓળખે છે, એ મને પચીસ વર્ષથી ઓળખે છે, હું અહીંયા રહું છું, શેખરદાન ગઢવી નામ છે અને લુખોને થવું તો એ કે આનું મને એમ થાય તારો દોસ્તાર છે એટલે મેં અરે દોસ્તાર, હું તારો દોસ્તાર છું એમને, હું તારો દોસ્તાર છું હે?
હા, એ ખબર તમને ઓળખે.
તારી એવું ભણતો, તારી એવું ભણતો તો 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 શેનો તું મારો દોસ્તાર શેનો થયો?
આપડે તો હમણાં
અવાજ બંધ કર. હું તારો દોસ્તાર છું તો એ તારો બાપ કેમ એમ કે છે દોસ્તાર છું? હે
એના મગજમાં એમ હોય ને કે દોસ્ત.
હું તારો શેનો દોસ્તાર છું? તારો દોસ્તાર છું? મનહર તારો દોસ્તાર છે અને એના હિસાબે હું તને જવા દીધો, સાંભળી લેજે, તને જવા દીધો, નાના એને તારા બાપને, તમે ત્રણેય બાપ દીકરા નાના, સાંભળી લેજો.
હમ એ હોય બતાવવાનું બાપા.
હજી તમારે માથાકૂટ કરવી હોય તો હું તૈયાર જ છું, ગમે ત્યારે તૈયાર છું.
અમારે ભાઈ માથા હું કામ, અમારું કામ છે માથા.
ના ના માથાકૂટ તમારે હવે કરવી જ છે, મારે કરવી છે તારે નહીં, તારા બાપને કરવી, મારે તારા બાપ હારે કરવી છે. એને ખબર નથી પડતી. મને એમ કેતો હતો કે બગીચો હે, એમ કેસ મને કે તારા બાપનો બગીચો એમ કેસ, હે મારા બાપ સામે ગયો, મારા બાપ સામે ગયો ઈ તારો બાપ મને એમ કે છે તારા બાપનો બગીચો, તારે ખબર નથી. આ આ તારા અસર જ મારી છો ને, આ તારા અસર જ મારી, સાંભળી લેજે. છું ને હું માથાકૂટ કરીશ ગમે ત્યારે કરીશ. તો મનહરભાઈને કહી દેજે, જા તું મનહરભાઈને કહી દેજે કે બાપુ કહેતા તાર માથાકૂટ કરવી ને કરવી છે, બસ.
રેવા દો ને બાપા ભાઈ, રેવા દો ને ભાઈ.
તારા બાપને સમજાવી લે, એને બુદ્ધિ નથી. ઓલા કાઠી દરબારે માર્યો તો અને હુંય મારીશ હવે. આ તો મેં માર્યો નહીં એટલે માટે કે તું મનહરભાઈ નો ભાઈ બનજો એટલે નો માર્યો, નકર આ હું ને રોડ ઉપર મારો, ક્યાં રોડ ઉપર મારો, સમજાણું?
રેવા દો ને હવે.
ખબર નથી પડતી, બોલવાની ભાન નથી.
પેલા આપણે બૂટ બનાવવા હોય દાદાને તો કેટલો ખર્ચો?
અલગ અલગ છે એમ અઢારસો બે હજાર ચાલુ થાય.
અઢારસો બે હજારથી ચાલુ થાય. આ ટાઈપ મોજડી એમાં હોય પછી એથી આગળ શું
એ દાદા તમે લઈ આવો તો ખબર પડે. અરે હવે તમે ભાઈ માર્કશીટ તો કેમ ખબર પડે?
એવું થાય.
પ્યોર ચામડામાંથી.
જો આ તમારો ધંધો થાય ને એ હવે તમે કહેતો હોય તો કરું, તમારે બે ભાઈના હિસાબે.
તમે કદાચ પગે પડી જતો તમે બસ.
પગે નથી પડવું, પગે નથી પડવું. હું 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 નીચે બેસે, પગે નથી પડવું.
તો પછી યાર,
તારા બાપને તું સમજાય, તારે કોની અમે હું બોલવું ને એને ભાન હોવી જોઈએ.
તો પછી
તારો બાપ છે, આ તારો બાપ ગઢવી છે.
તમને તમને તમે એવું હોય ને, મારી વાત સાંભળો,
એમ નહીં, ગઢવી છું, ગઢવી છું, મારી નાખું, લુખો છું. હાલ હવે કાંઈ કેવું છે તારે? હે સાહેબ તો આપે તમે તમારા બે ના હિસાબે એને જવા દીધો.
અમારે કાંઈ નથી.
સાંભળી એને એને કહેજો તું અહીંયા આવીશ નહીં. હવે મારો જો હવે નીકળીશ ને મગજ છટકશે ને તો હું રોજ ગાડું દઈશ, હું રોજ હું રોજ માથાકૂટ કરીશ, સાંભળી લેજે.
હવે ભાઈ રેવા નહીં ભાઈ, હવે હવે ભાઈ રેવા દો ને ભાઈ.
હું રોજ માથાકૂટ કરીશ, હો, રોજ ડખો કરીશ. અને મનનભાઈને કહેજે, જેમ જાડેજાને કહેજે, કોઈ નહીં રોકે, એને ખબર છે સાહેબનો મગજ ખરાબ છે, ભયંકર ખરાબ મગજ છે મારો, ભયંકર એટલે ભયંકરના બાપનો ખરાબ મગજ છે. હું કોઈના બાપનું સહન કરતો જ નથી, કોઈ દી નથી કરતો, પેલા નથી કરતો, અત્યારે નથી કરતો, બરોબર? હવે તારા બાપને બુદ્ધિ જ નથી. ભાઈ તમે બગીચો એટલે તું બગીચા વાળી આને ખબર તે તો રોક્યો, તે રોક્યો
નો કહેવાય, અમે એવું કીધું કદાચ ન કહેવાય. બધા કદાચ તમે ગાડું તમે કદાચ ગાડું બોલે ને અમે ન બોલી શકીએ. હવે તમે કસ્ટમર હોય.
એમ નહીં, કસ્ટમર બસ્ટમરની નહીં.
હા
તે કીધું તારા બાપને કે તમે નો રે બોલો નહીં, બરોબર? આને કીધું બીજું આ રોવા માંડ્યો, મને દુઃખ થયું અને મને ખબર ખાવો ન ભાઈ. આને દૂધ તારા બાપને સમજાય છે, નકર હું રોજ માથાકૂટ કરી દઉં, રોજ રોજ ગાડું દઈશ, રોજ ડખો કરીશ, સાંભળી લેજે.
હા ભાઈ, તમે હવે ના ભાઈ, તમે આવો ભાઈ દુકાન અમે હવે રેવા દો ને.
અને રોજ માથાકૂટ કરીને રોજ ભૂંડા બોલી, અહીંયા ગાડું બોલી, તારા બાપ છે ને એની સામે તારા બાપને જ બોલી લે. હવે કે તારે કેવું કે લઈ જાય.
એને દઈ જતો બસ, બસ એને દઈ દેજો બસ. હું તમને કહું એને દઈ દેજો બસ.
એને એને બુદ્ધિ જ નથી કે તું બીડી પી મોટા, તને ખબર નથી મારી વાડીએ તારા જેવા તો હું જાઉં ને, સાંભળી લે. એ તાર નામ શું છે?
તમે
તમા તાર નામ, મારી પાસે સો વીઘા જમીન છે, કેટલી? અને અહીંયા ચાર ઘોડી છે. અને આ તાર બાપ જેવા છે ને, અમે જાય ને એટલે બાપુ બાપુ કરતા નીચે બે, ક્યાં બે? નીચે બે. હ એટલે એ હોશિયારી નહીં. તારા બાપને કહેજે કે બગીચાનું જે કીધું ને એ તો તું આખી જિંદગી ગાયડું ખાઈશ. હું જયારે નીકળીશ ને ત્યારે ગાયડું દઈશ, ન દઉં તો મારા બાપમાં ફેરવો. જા મૂછું હે ને મૂછું, આ મૂછું હે ને મૂછું, આ મૂછું એમને એમ નથી રાખી.
જવા દો ને બાપા, તમે
અને શેખરદાન ગઢવી નામ છે. શું નામ છે? એ ભાઈબંધ, શું નામ છે તમારું?
શેખરદાન મિતેશ, રાજકોટમાં.
નામ શું? ક્યાંના છો? હા, હે ગરાક છે ને?
એ તો ખરાબ છે, ખરાબ છે.
હા, એને ખબર પડી છે ગરાક નહીં. જ્યાં કેવો માણસ છે આવડો. આ શેખરદાન ગઢવી નામ છે, એનું હું કાયમ ગાડું દઈશ, સાંભળી લેજે. એટલો હા એટલો વીછી વાળો વીછી વાળો માણસ છું.
હા તો બાપા જવા દો ને બાપા હવે.
મારા વીછી વાળો સ્વભાવ છે, હું સહન નહીં કરું.